પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કર્ણાટક અને ગોવાની મુલાકાતે. પ્રધાનમંત્રી ઉડુપીમાં શ્રીકૃષ્ણ મઠની મુલાકાત બાદ લક્ષકંઠ ગીતા પારાયણમાં લેશે ભાગ, તો ગોવામાં શ્રીરામની સિત્યોતેર ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમાનું કરશે અનાવરણ. છત્તીસગઢના નવા રાયપુરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આજથી ડીજીપી આઈજીપી કોન્ફરન્સ. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, નક્સલવાદ સિવાય નવા જમાનાના ખતરાઓ સામે લડવાના નવા સુરક્ષા આયામો પર થશે મંથન. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરના વિરોધ મામલે રાજકીય ઘમાસાણ યથાવત. ટીએમસી નેતાઓનું પ્રતિનિધિમંડળ આજે ચૂંટણી પંચ સાથે કરશે મુલાકાત. ટીએમસીએ ચૂંટણી પંચને પાંચના બદલે દસ નેતાઓના નામ મોકલ્યા. વલસાડના ધરમપુરમાં આયોજિત રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિરનો આજે બીજો દિવસ. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયો છે ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ. ક્ષમતા નિર્માણ અને મૂલ્યાંકન, પોષણ અને આરોગ્ય સહિત ગુજરાતના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર સામૂહિક ચિંતન. રશિયા અને યુક્રેનના યુદ્ધને સમાપ્ત કરવાના સવાલ પર પુતિનનું મોટું નિવેદન. ભવિષ્યના કરારનો આધાર બની શકે છે અમેરિકાની યોજના. કહ્યું, યુક્રેન પણ રશિયાના કબજાવાળી જમીન ઉપરથી કરે પીછેહટ. વ્હાઇટ હાઉસ પાસે થયેલા ગોળીબાર મામલે ટ્રમ્પ પ્રશાસનને આપ્યા આદેશ. ઓગણીસ દેશોના ગ્રીન કાર્ડ અને તમામ શરણાર્થીઓને અપાયેલી મંજૂરીની થશે તપાસ. ગોવામાં ચાલી રહેલા છપ્પનમાં આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવનું આજે થશે સમાપન. પ્રતિષ્ઠિત સુવર્ણ મયુર પુરસ્કાર સહિત અલગ અલગ શ્રેણીઓમાં અપાશે પુરસ્કાર. દસ ફિલ્મો પ્રતિષ્ઠિત આઈસીએફટી યુનેસ્કો ગાંધી મેડલ માટે સ્પર્ધામાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનાર મહિલા બ્લાઇન્ડ ક્રિકેટ ટીમ સાથે કરી મુલાકાત. ખેલાડીઓની મહેનત અને ઐતિહાસિક ઉપલબ્ધિના કર્યા વખાણ.